ગોહિલવાડનું ઐતિહાસિક અને રમણીય દર્શન સ્થાન એટલે સાંઢિડા મહાદેવ. શ્રાવણ માસ સહિત કાયમ શ્રદ્ધાળુઓ નીલકંઠ મહાદેવ અને સાંઢીડા મહાદેવના દર્શન પૂજા કરતા રહે છે. શ્રી કૃષ્ણ અને શ્રી સુદામા સાથે શ્રી સાંદીપની ઋષિ સાથેની દંતકથા સાથે જોડાયેલા સાંઢીડા ગામ પાસેનું ગોહિલવાડનું ઐતિહાસિક અને રમણીય દર્શન સ્થાન એટલે સાંઢીડા, જ્યાં શ્રાવણ માસમાં શ્રદ્ધાળુઓ સતત દર્શન પૂજન માટે આવતા રહે છે. ગોબરી નદીના કિનારે સુંદર કુંડ અને ટેકરીઓ સાથેનું આ સ્થાન દાતાઓ અને શ્રદ્ધાળુઓના સહયોગ સાથે વિકસી રહ્યું છે. ભોળાનાથના બે નીલ નીલકંઠ મહાદેવ અને સાંઢીડા મહાદેવ સાથે ગણપતજી, હનુમાનજી, વિશાળ નંદી સહિત શક્તિ સ્થાનો પર આસ્થાળુઓ આવતા રહે છે.
દેવી સણોસરાની બાજુમાં આવેલું એક મહત્ત્વનું સૌરાષ્ટ્રનું તીર્થસ્થાન છે. અહીંયા વર્ષ દરમિયાન ખૂબ જ યાત્રાળુઓ આવે છે અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં અહીંયા બ્રાહ્મણો અને સાધુઓ દ્વારા વિશેષ પૂજન અર્ચન થતું હોય છે. આખા માસ દરમિયાન અહીંયા પ્રસાદીનું પણ વિતરણ થયા કરે છે. અને સાંઢીડા મહાદેવનું મહત્ત્વનું જે આપણે સાંદીપની ઋષિ તેમના શિષ્યો શ્રી કૃષ્ણ ભગવાન અને સુદામા સહિત અહીંયા પ્રવાસ પર્યટનમાં નીકળ્યા હતા. એ દરમિયાન સાંદીપની અને સુદામાની હાજરીમાં શ્રી કૃષ્ણ ભગવાનના વરદ હસ્તે થયેલું છે એ એવી પણ લોકવાયકા છે. આમ આ ખૂબ જ મહત્ત્વનું તીર્થસ્થાન આપણું સાંઢિડા મહાદેવ અહીંયા ખૂબ જ જાણીતું તીર્થક્ષેત્ર છે. જય સાંઢિડા મહાદેવ.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.